નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આવતીકાલથી ગુજરાતમાં કોંગ્રેસની ન્યાય યાત્રા શરૂ થઈ રહી છે. કોંગ્રેસ દ્વારા મોરબીથી ગાંધીનગર સુધીની ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ન્યાય યાત્રામાં રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી સામેલ થાય તેવી સંભાવના પણ છે. રેપો રેટને લઈ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. દેશમાં વધતી જતી ફુગાવાને ધ્યાનમાં રાખી અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ તેની ઓગસ્ટની નાણાકીય નીતિ સમીક્ષામાં રેપો રેટને પહેલાની જેમ 6.5% પર જાળવી રાખ્યો છે. આ સતત નવમી વખત છે જ્યારે મોનેટરી પોલિસી કમિટીની બેઠકમાં રેપો રેટને યથાવત રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો. દેશના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણીની કંપની રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે વધુ એક અનોખો રેકોર્ડ બનાવ્યો છે. વાસ્તવમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેટ આવકવેરાના સ્વરૂપમાં સરકારી તિજોરીમાં રૂપિયા 1.86 લાખ કરોડનું યોગદાન આપ્યું છે, જે ભારત સરકારના બજેટના લગભગ 4% જેટલું છે. બાંગ્લાદેશમાં હાલ રાજકીય અસ્થિરતાની અસર ભારતના ઉદ્યોગો પર પણ થઈ રહી છે, ત્યારે બાંગ્લાદેશમાં કથળતી પરિસ્થિતિને કારણે ગુજરાતના ટેક્સટાઇલ ઉદ્યોગને ફટકો પડ્યો છે. ગુજરાતમાંથી બાંગ્લાદેશમાં મોટા પ્રમાણમાં કાપડની નિકાસ થાય છે, ત્યારે બાંગ્લાદેશમાં સંકટ વચ્ચે બોર્ડર પર પણ સ્થિતિ તંગ છે, જેના કારણે ગુજરાતનો 3500 કરોડનો માલ બાંગ્લાદેશ બોર્ડર પર અટવાયો છે. બાંગ્લાદેશમાં તખ્તા પલટ વચ્ચે વધુ એક મુસ્લિમ દેશથી મોટા સમાચાર આવ્યા છે. વાસ્તવમાં બાંગ્લાદેશ બાદ વધુ એક મુસ્લિમ દેશ રાજકીય સંકટનો સામનો કરી રહ્યો છે. બાંગ્લાદેશમાં પીએમ શેખ હસીના દેશ છોડીને ના ભાગી ગયા હતા, પરંતુ આ દેશમાં તો ખુદ રાષ્ટ્રપતિ વડાપ્રધાનને બરતરફ કરી દીધા છે. ઉત્તર આફ્રિકાના ટ્યુનિશિયામાં રાષ્ટ્રપતિ કેસ શહીદે બુધવારે તેમના વડાપ્રધાન અહેમદ હાચાનીને કોઈ કારણ આપ્યા વિના બરતરફ કરી દીધા. ગુજરાત સહિત દેશભરમાં વરસાદની સ્થિતિ છે. ઉત્તરથી દક્ષિણ સુધીના મોટા ભાગના ભાગોમાં ઓગસ્ટની શરૂઆતથી ચોમાસું ફરી એકવાર સંપૂર્ણ રીતે સક્રિય થઈ ગયું છે. દિલ્હી, યુપી, ઉત્તરાખંડ, બિહાર, હિમાચલ પ્રદેશ, આસામ, બંગાળ સહિતના વિવિધ રાજ્યોમાં હળવાથી મધ્યમ વરસાદી ગતિવિધિઓ જોવા મળી રહી છે. છેલ્લા કેટલાક સમયથી દેશના ઘણા રાજ્યોમાં ઝીકા વાયરસ પણ ઝડપથી ફેલાઈ રહ્યો છે અને ખાસ કરી આ વાયરસ ખાસ કરીને પુણેમાં લોકો માટે ચિંતાનો વિષય બન્યો છે. મહારાષ્ટ્રના પુણેમાં ઝીકાના 8 નવા કેસ નોંધાયા છે અને એ બાદ જિલ્લામાં ઝીકા વાયરસના કેસની કુલ સંખ્યા 81 પર પહોંચી ગઈ છે. વંદે ભારત ટ્રેનને લઈ સૌથી મોટી અપડેટ સામે આવી છે. વાસ્તવમાં હવે દેશમાં પહેલીવાર 20 કોચની વંદે ભારત ટ્રેન દોડશે. હાલ અમદાવાદ મુંબઈ વચ્ચે 16 કોચની બે વંદે ભારત ટ્રેન દોડી રહી છે. બંને ટ્રેનો 100% પેસેન્જર સાથે અવરજવર કરી રહી છે, જેને ધ્યાને રાખી 20 કોચની વંદે ભારત ટ્રેન દોડાવવાની તૈયારીઓ શરૂ કરવામાં આવી. ભારત બાંગ્લાદેશ સરહદ નજીક ઘૂસણખોરી કરી રહેલા લગભગ 500 બાંગ્લાદેશીઓને જલપાઈગુડી નજીક બીએસએફ જવાનોએ રોક્યા હતા. નોર્થ બંગાળ ફ્રન્ટિયરના જણાવ્યા અનુસાર આ લોકો બાંગ્લાદેશમાં પ્રદર્શનકારીઓના હુમલાના ડરથી એકઠા થયા હતા.
ગોધરામાં આવેલા તહુરા પ્રોટીન્સમાં પુરવઠા વિભાગની ટીમે દરોડા પાડતા મિલમાંથી શંકાસ્પદ આંધ્રપ્રદેશની સરકારનું જાહેર વિતરણનો તુવેર દાળનો 11.13 લાખ કિલોનો જથ્થો મળી આવ્યો. મિલ સંચાલકે શંકાસ્પદ સરકારી તુવેર દાળના જથ્થાના પુરાવા રજૂ ન કરતા પુરવઠા વિભાગે રૂપિયા 16.47 કરોડની જથ્થો સીઝ કરી કાર્યવાહી કરી.